મહિલા દિવસ પૂર્વ બોટાદ ભાજપે મહિલાઓને આપી ભેટ. બોટાદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન તેમજ તમામ સમિતિના ચેરમેન મહિલાઓને બનાવવાનો નિર્ણય કરાયો. બોટાદ નગરપાલિકાના હોલમાં યોજાઈ હતી ચૂંટણી, જેમાં પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નિરૂબેન ત્રાસડિયા અને કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેનની ભાજપે કરી જાહેરાત. અત્રે ઉલ્લેખનીય છે કે બોટાદ નગરપાલિકા ચુમ્માલીસ બેઠકોમાંથી એકતાલીસ બેઠકો પર ભાજપ અને ત્રણ બેઠકો પર કોંગ્રેસે જીત મેળવી છે.
ખાસ કરીને જ્યારે બોટાદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી, તેની અંદર ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ભવ્ય રીતે વિજય થયો છે. ચુમ્માલીસની અંદર એકતાલીસ ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઉપર કબજો રહ્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર જે કંઈ પણ પાર્ટીની જે પ્રક્રિયા હતી, નગરપાલિકાની અંદર પ્રમુખ અને ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી, તો ગત રોજ પ્રદેશ દ્વારા જે પાર્લામેન્ટરી બોર્ડની અંદર એક બેઠક મળી હતી અને એની અંદર એક સર્વાનુમતે એક પાર્લામેન્ટરીનો એક નિર્ણય છે, પ્રદેશનો એક નિર્ણય છે. ત્યારે બોટાદ નગરપાલિકા માટે આગામી દિવસોની અંદર આગામી જે મહિલા દિવસ આવી રહ્યો છે, ત્યારે એક બોટાદની માટે એક મોવડી મંડળે ખૂબ સારો એવો નિર્ણય કર્યો છે. ત્યારે બોટાદની અંદર એક પ્રમુખની આમ તો સીટની પ્રકાર ઓબીસી મહિલા છે, ત્યારે એક ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયા અને કારોબારી તરીકે જયશ્રીબેન ની પ્રદેશ દ્વારા પસંદગી કરવામાં આવી છે.